જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, તમને બતાવવો છે અમારા ગામમાં ખીચડો ખાંદે મહારાજ ઘરનો વીડિયો છે. આજ છે માતાજીનું આઠમું નોરતું અને અમારે નિવેદની પ્રસાદી લે. જો અહીં ખીચડો ખાંદે છે.
પ્રસાદી જાવ એના રજ કોઈ ખાય નહીં.
એ ઓલી કઈ વધે તે નહીં, તારી તને હજે ખંડાવવાના છે કાન. હા, મંગુળી વૈદે તે નહીં, આજે ડબલ બાકી થાય ખીચડો ખાંડવાનો. હા, ભાઈ ઘસી ક્યાં છે? હા, ભાઈ ઘસી રહેતા. હા, ભટકી છે, બહુ જેલી છે એમ તો. કાલ ભાઈ નું બહુ બાનું કાઢતી હતી. એ અલી હાલ એ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. તો હવે બધા જઈશું આપણે મેલડીમાં. માતાજીની પ્રસાદ લઈ લીધી, સાંજે ખીચડો કરી લીધો, સવારે ખીચડાની પ્રસાદ લઈ લીધી. હવે જઈશું સીધા મેલડીમાં અહીંથી દર્શન કરવા, પાઠાવાળી મેલડીમાં. જો અહીં બધા ભેગા થાય, દુકાને બધા ભેગા થાય. અહીંયા હોટલો છે, એક રસ્તો આ જવાનો છે, એક રસ્તો આ જવાનો છે. અહીંયા આખું પરિવાર છે. આ જગો બેરો છે, અમારે ફળીનો છે, સા મેકે સરસ મજાની. અહીંથી જઈને સીધા જતા રહીશું. પેલો છે સુરો ડૂટાળો.
તો મિત્રો જુઓ, આ છે અમારા આખા સાંકળિયા પરિવારનો સ્ટાફ. આ બધા વિડીયોમાં આવવા માટે કે વિડીયોમાં આવવી. આ છે ધમા કાકા, મેનમાણા, રોહિત કાકા, આ બધા મોટેરું આખું ગ્રુપ. અહીં પ્રસાદી લેવાની છે. આ બધે બધાને બેહારી દેવાના છે. પહેલાં ગુફે થતું હતું પણ ગુફે બંધ કરી દીધું. એક ખામટા બધાને બેહારી દેવાના. વરસાદ રહી ગયો છે, જો વરસાદ રહેશે તો પ્રસાદી થશે, નહીંતર મેલડીમાંની જય. આ છે ટેણીયું ધમા કાકાનું. ધમા કાકા છે એ ભુવાના છોકરા છે, મોટા ભવિષ્યના ભુવા જ છે. સામે ઓરડી છે ને આ બધું પડ્યું રે. અહીં થાય તાવા. માતાજીના દર્શન કરી લીધા. દર્શન કરીને આપણે જઈશું સીધા ઘેરે. તો મિત્રો ઉપરથી તમે આવો ને એટલે ઉપરથી જુઓ ને એટલે મસ્તનો વ્યૂ આવે, ઉપરથી બધું દેખાય. અહીંયા આવીને ક્યારેક દર્શન કરજો, આવા દે તો. જો અહીં બધા પ્રસાદી લેવા બેસી ગયા છે લાઈનમાં. આ ઓરડીમાં બધો સામાન પડ્યો રહે. ચોમાસું હોય ત્યારે અહીં બધું રસોઈ બને, તાવા થાય. અહીં છે મેલડીમાનું મંદિર સરસ મજાનું જો. અને આ જગ્યાએ પૂરી તળે સામેનું જે સફર છે ત્યાં બધા પ્રસાદ લેવા બેસે ચોમાસાનો સમય હોય એટલે. અત્યારે વરસાદ બંધ છે એટલે બધા નીચે બેસી ગયા. બાકી છે ને વરસાદ ન હોય ને તો બધા અહીંયા જ બેઠા હોય. થોડોક સમય કર્યું હતું ગુફે, પણ પાછું હતું હતું એમ ચાલુ થઈ ગયું. અને આજુબાજુમાં અત્યારે ચોમાસું છે એટલે હરિયાળી કેવી છે એવું તમને બતાવું. આ જો જ્યાં નજર ભોગે ત્યાં સુધી લીલું લીલું દેખાય છે, પણ આ બધું વરેલું ટેલ ને એવું બધું છે. જો આ છે બધો દરિયા કિનારો. તો અહીંની આ મોજ છે. હાલમાં આ દેશી એક જ મોજ રહે છે જે કાયમ માટે રહે, આની જેવી બીજે મજા આવે નહીં. હાલો જો આ બધા વાહન છે અત્યારે આટલા, બધો આખો સ્ટાફ છે. આ બધું વાહન અહીંયા હોય. બાકી જો માંડવા ને એવું બધું છે ને અહીંયા થાય છે. આ બધું ખડ છે એ ઉનાળામાં ને શિયાળામાં નીકળી જાય. બધે પાર્કિંગ હોય. અત્યારે તો ચોમાસાનો સમય છે એટલે ઓછું પબ્લિક છે. આજ છે માતાજીની નોંધ એટલે આટલું પબ્લિક છે. બાકી તમે અહીં આવશો ને દિવાળી મહિનાના રવિવારે માણસો માય નહીં, એટલું માણસો અહીં દર્શન કરવા આવે છે. માંડવો થઈ ગયો તૈયાર ફૂલ. અહીંયા છે સ્ટેજ, છોકરા રમ્યા કરે, આખો માંડવો તૈયાર. જો જેવું તેવું કામ ચાલુ છે. ગુરુદેવ મુના કાકા, જગોભાઈ, કનાઘટા, આ કનાઘટાનું ઘર, અહીંયા સ્ટેજ, અહીંયા બધા નાચ છે. અને આ અમારું ઘર, આ માતાજીનું મંદિર.
બધા ભૂવા પઢિયાર ને બધા આરામ કરે. પછી હમણાં થશે ડાક ડમરું, નવા પઢિયાર કોણ બને એવું તમને બતાવીશ. જો ફૂલ તૈયારી છે, ખાલી વરસાદ રૂકી જાય તો બસ. લાઇટ તો છે પણ વરસાદ રૂકી જાય એટલે આપણું કામ થઈ જાય.
એ વાણ્યા વાલા બઈને વાણ્યા વાલા, મારી દરિયાની દેવી વાણ્યા વાલા. વાણ્યા હોકાર તારા વાણ્યા હોકાર, વાણ્યા હોકાર તારા વાણ્યા હોકાર, જગરું સવાણિયા. હે મેરી માં ગોખલા વાળી મેલડી, ઓહો. જ્યારે જ્યારે એની વસ્તી માથે કોઈ સંકટ સમય આવે અને માને યાદ કરી ઓશિયાળો ટપોરો મારે, ખમા ખમા મારી વસ્તીને જાજી ખમાયો. આ મળ્યા, આ મળ્યા. એ મારો સાંકળિયા કુળનો ધીમો ધણી, કુળનો ધીમો ધણી.
બોલો બોલો, તમારો પેલો વારો બોલો.
આ ખોળીએ કોણ રમી રહ્યું છે એ અમને ઓળખાણ આપો.
બોલો, કયા દેવી ધૂણો?
હા બસ.
બોલો બોલો, દેવી કયા ધૂણો છો તમે? હા,
અને જો કદાચ આવ્યું હોય ને તો ખોળીએથી ખસતી નહીં.
અને ફટોફટ નામ દો કા ધૂણું છું.
હા બસ, અમારે ઓળખાણ જોયું, ઓળખાણ.
બોલો, કયા દેવી ધૂણો? બોલો બોલો,
માતાજી હીરો પારખમાં બેઠી હોય ને તો હીરો પારખી લેજે.
કઈ દેવી ધૂણે તું?
બોલ બોલ, નામ દે. હાલો,
નાખો વચરિયો, નાખો એના હાથમાં. આ પડતું લેજો ભાઈ, પડતું લેજો, પડતું વચન લઈ.
એક જ છે નજર નહીં.
આમાં દાણા નાખો થોડાક. થોડાક નાખો, થોડાક. હા, એટલે આઠ છે ને, આઠ છે, આઠ છે, આઠ છે, આઠ છે. શું છે લ્યા? આ કોથળું છે, હાથ જ છે, હાથ જ છે, હાથ જ.
ઓલું કોતરું હતું.
આ રહ્યો આ કોથળું. જો, જોવો લ્યા.
ભાઈ,
આ માવાનું છે, માવાનું.
ખોખું છે અને
આ બોલે એમાં કોપીરાઇટ ન આવે યુટ્યુબમાં
એ વાંધો નહીં, વગાડો ના.
રંગીલો માંડો મારે, રંગીલો માંડો માને, રંગીલો માંડો મારે, હલો ન દોવા મારે, હલો ન દોવા મારે, હલો ન દોવા મા, હલો ન દોવા મારે, પંખીડા વાલા માને, પંખીડા વાલા મારે, પંખીડા વાલા મારે, પંખીડા. ફુલાડ માંડો માં, ફુલાડ માંડો દાદા, ફુલાડ માંડો દાદા, ફુલાડ માંડો દાદા, હલો ન દોવા દાદા, હલો ન દોવા દાદા, હલો ન દોવા દાદા, હલો ન દોવા દાદા, સૌંડા ધણી મારો, સૌંડા ધણી મારો, સૌંડા ધણી મારો, સૌંડા ધણી મારો, રમાવા આવો માં, રમાવા આવો મારે, રમાવા આવો મારે, રમાવા આવો મારે, પંખીડા વાલા માને, પંખીડા વાલા મારે, પંખીડા વાલા મારે, પંખીડા વાલા મારે, રંગ લે દે મારે, રંગાને લે દે મારે, રંગાને લે દે મારે, રંગાને લે દે મારે, ડમારું વાગે મારે, ડમારું વાગે મારે, ડમારું વાગે મારે, ડમારું વાગે મારે, ફૂલડ માંડ માર, ફુલાડ માંડ મારે, ફુલાડ માંડ મારે, ફુલાડ માંડ માર, હલો ન દોવા માર. માંડ મારે, ફુલાડ માંડ રે, ફુલાડ માંડ, પંખીડા વાલા, પંખીડા વાલા મારે, પંખીડા વાલા રે, પંખીડા વાલા, રજાયું રાખો, રજાયું રાખો મારે, રજાયું રાખો રે, રજાયું રાખો, રંગન લેજો, રંગન લેજો મારે, રંગન લેજો રે, રંગન લેજો, હાલો ને દોવા, હાલો ને દોવા.
આવ્યો.
માણસ હવારે ઉપડ્યા હો.